ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અસામાજિક તત્વોને એક ચેતવણી આપવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને હવે આ ચેતવણીને લઈને ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વો જે લોકોને રંજાડતા હોય તેની સામે દાદાનું બુલડોઝર કામ કરી રહ્યું છે અને અસામાજિક તત્વોના ગેરકાયદેસર ઘરને જમીન દોસ્ત કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં ઉધનાના વાજપેયી આવાસમાં રહેતા કુખ્યાત આરોપી રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદેસર બાંધકામ પર પણ દાદાનું બુલડોઝર ચાલ્યું અને ઉધના પોલીસે અસામાજિક તત્વોને એક કડક ચેતવણી આપી કે કાયદાનું પાલન કરશો તો જ ફાયદામાં રહેશો, નહીતર પોલીસ દ્વારા ટાંટિયા તોડ સર્વિસ તો કરવામાં આવશે જ, પરંતુ સાથે ગેરકાયદેસર બાંધકામો પર પણ આ પ્રકારે બુલડોઝર ફેરવવામાં આવશે. ઉત્તર પ્રદેશમાં જે પ્રકારે અસામાજિક તત્વોના ઘર પર યોગી સરકાર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા, તે જ પ્રકારે હવે ગુજરાતમાં પણ દાદાની સરકાર દ્વારા અસામાજિકતા તત્વોના રહેઠાણો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર હવે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અસામાજિક તત્વોને એક ચેતવણી આપવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને હવે આ ચેતવણીને લઈને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રાજ્ય પોલીસ વડા દ્વારા સો કલાકની અંદર અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરવાના આદેશો આપવામાં આવ્યા હતા અને હવે આ આદેશને પગલે સુરત પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક વધુ હોય તેવી જગ્યા પર કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ સુરતની ઉધના પોલીસ દ્વારા કુખ્યાત અને માથાભારેની છાપ ધરાવતા આરોપી રાહુલ એપાર્ટમેન્ટના ઘર પર બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સુરત મહાનગરપાલિકાની દબાણ ખાતાની ટીમને સાથે રાખી રાહુલ એપાર્ટમેન્ટ દ્વારા પોતાના ઘર નજીક આવાસમાં બનાવવામાં આવેલ ગેરકાયદેસર ત્રણ રૂમનું ડિમોલિશન પાલિકાની દબાણ ખાતાની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ઉધના વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતો હતો અને તેની વિરુદ્ધ હત્યા, ખંડણી, મારામારી, મિલકત પર કબજા સહિતના ત્રેવીસ જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત આરોપી સામે ગુજસીટોકની કલમ હેઠળ પણ ગુનો દાખલ થયેલો છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.